ગુજરાતમાં અત્યારે હાલ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે એની ગુજરાતમાં અસર જોવા મળી રહી છે. વાત કરવામાં આવે આજના દિવસની તો આજે પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આજે તેના વિશે વાત કરીએ. નમસ્કાર, વેધર અપડેટ સાથે હું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ ચાલી રહ્યો છે, પરંતુ જો વાત કરવામાં આવે આજના દિવસની તો આજે ઘણી બધી જગ્યાએ મેઘ તાંડવ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને આજના વરસાદને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. 9 વાગ્યાની આસપાસ જે દરિયાકાંઠાના વિસ્તારો છે એટલે કે દેવભૂમિ દ્વારકા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે પોરબંદરમાં ભારે વરસાદ પડી શકે છે, વેરાવળમાં ભારે વરસાદ પડી શકે છે અને ભાવનગરની પાસે જે અલંગ આવેલું છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સવારના સમય માટે વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ 10એક વાગ્યાની આસપાસ ગુજરાતમાં ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. દેવભૂમિ દ્વારકા છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે, પોરબંદરમાં ભારે વરસાદ પડી શકે છે, જામનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો અમરેલી છે, જુનાગઢ છે, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને બપોરના સમયે આ વરસાદ છે તે અત્યારે હાલ વધારે તીવ્ર બની રહ્યો હોય એવું લાગી રહ્યું છે. દેવભૂમિ દ્વારકામાં વરસાદ દેખાઈ રહ્યો છે, પોરબંદરમાં ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે વેરાવળ અને ઉનામાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જુનાગઢની આસપાસના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ પડી શકે છે. અમરેલીમાં પણ ક્યાંક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગોંડલમાં ભારે વરસાદ છે. જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર છે, તેની સાથે મહુવા છે, સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો અમદાવાદ છે, વિરમગામ છે, ધોળકા, નડિયાદ, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ બપોરના સમય માટે વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ 3એક વાગ્યાની આસપાસ આ વરસાદ છે તે વધારે મજબૂત બની રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે સિસ્ટમની અસર થઈ હતી એ જ સિસ્ટમની અસર પ્રમાણે અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને રેડ એલર્ટ છે તે પોરબંદરની પાસેના વિસ્તારો છે, તેની સાથે વેરાવળ છે, ઉનાથી લઈને અમરેલી, જસદણ છે, ગોંડલ, રાજકોટના જે સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓ છે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
લગભગ સાંજના 6 વાગ્યાની વાત કરવામાં આવે તો હવે આજે વરસાદી સિસ્ટમ છે તેની સીધી અસર મધ્ય ગુજરાતમાં થઈ રહી હોય એવી પણ શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો વિરમગામ છે, અમદાવાદ છે, તેની સાથે નડિયાદ, ધોળકામાં ક્યાંક આની અસર થઈ શકે છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક આની અસર જોવા મળી રહી છે, જેમાં રાધનપુર છે, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર બાજુ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે. ગોધરા છે, લુણાવાડા છે અને દાહોદમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. વડોદરામાં વરસાદ જોવા મળી શકે છે સાંજના સમયે અને રાતના સમયે. અત્યારે હાલ જે પ્રમાણે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે ફરી એક વખત સૌરાષ્ટ્રમાં રાતના સમયે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ક્યાંક પડી શકે છે, એટલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ અને ઉના બાજુ જ જેટલા પણ જિલ્લાઓ આવેલા છે, જેટલા વિસ્તારો આવેલા છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ કરીને વિંડીના માધ્યમથી પણ જોઈ શકાય છે કે આજના દિવસ માટે ઘણા બધા એવા જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના કે જ્યાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. રાતના સમયે પણ દેવભૂમિ દ્વારકા, જામનગર છે, તેની સાથે પોરબંદર, જુનાગઢ, વેરાવળ છે, ઉના છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત છે ત્યાં પણ ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.